પિંડે તે બ્રહ્માંડે, જે બ્રહ્માંડમાં છે તે આ પિંડમાં છે. તો જગતના સર્જનાર છે તેના આપણે એક અંશ છીએ. ભલે નિરાકાર પ્રભુની સામે આપણે આમ નાના જ છીએ, છતાં જે બ્રહ્માંડમાં છે તે જ રચના આપણા શરીરમાં છે. આપણી નાભીમાંથી નીચેના ભાગમાં અસુરનો વાસ છે અને નાભીથી હૃદયના ભાગમાં માનવનો વાસ છે અને હૃદયથી કંઠ સુધીના ભાગમાં દેવતાનો વાસ છે અને હૃદયથી કંઠ સુધી ભાગ છે તો અવતારી પુરુષ છે. અને આ માથા એટલે કે બ્રહ્મરુદ્રમાં સ્થિર છો ત્યારે મુક્તિ પામેલા પરમાત્માના આત્મા અંશ જ છીએ. છતાં સર્વે ધર્મને છોડીને પરમાત્માના શરણથી સર્વે પાપ છૂટે છે. આ ગીતા અધ્યાય અઢાર છાસઠમાં પુરાવો છે. છતાં આ જગતનો પિતા, માતા, દાતા, કર્મફળ આપનાર અને પિતામહ પણ ભગવાન જ છે. જાણવા યોગ્ય પવિત્ર ઓમકાર, ઋગ્વેદ, સામવેદ ને યજુર્વેદ પણ ભગવાન જ છે. સર્વની ગતિ પોષણ કરતા પ્રભુ, સાક્ષી, નિવાસ, શરણ, સુહદ, ઉત્પત્તિ, પ્રલય, સ્થિતિ, આધાર તથા અવિનાશી બીજ પણ ભગવાન છે. સૂર્યરૂપે હું તપું છું, હું જ વરસાદને વરસાવું છું તથા વરસાદ વરસાવું છું અને વરસાદ રોકું પણ છું. અને હે અર્જુન, મરતા અમરતા તથા મૃત્યુ, સતુ અથવા અસતુ પણ હું જ છું. ત્રણ વેદ જાણનારા તથા સોમરસ પીનારા નિષ્પાપ મનુષ્ય યજ્ઞો વડે મને પૂજી સ્વર્ગ પ્રાપ્તિ ઈચ્છે છે. તેઓ પુણ્યનું ફળ રૂપ ઇન્દ્રલોકને પામી સ્વર્ગમાં દેવતાઓના દિવ્ય ભોગો ભોગવે છે. તે વિશાળ સ્વર્ગલોક ભોગવી પુણ્ય ખૂટે છે ત્યારે ફરી તેઓ મનુષ્યલોકમાં પામે છે. એમ ત્રણેય વેદના કર્મોનો આશ્રય કરનાર અને વિષયોને ઈચ્છતા માનવોને જન્મ મરણના ફેરા ફરવા પડે છે. પણ જેઓ અનન્ય ભાવે મારું ચિંતન કરતા મને નિષ્કામ ભાવથી ઉપાસે છે તે નિત્ય મારામાં જોડાયેલાના યોગ તથા ક્ષેમને અપ્રાપ્તિની પ્રાપ્તિ તથા પ્રાપ્તિની રક્ષા કરવાનો ભાર હું ઉઠાવું છું. હે અર્જુન, તારી પાસે જે જે નથી તે બધું હું આપીશ ને આપેલી વસ્તુનું રક્ષણ પાછો હું જ કરીશ. કારણ કે સર્વ યજ્ઞોના ભોગતા અને પ્રભુ જ હું જ છું. એમ તેઓ મને સમસ્ત રૂપે જાણતા નથી. તેઓ બીજા દેવતાઓને ઉપાસી સંસારમાં પડે છે. દેવોનું વ્રત કરનારા દેવોને પામે છે, પિતૃનું વ્રત કરનારા પિતૃને પામે છે, ભૂતોના પૂજનારા ભૂતોને પામે છે અને પ્રભુ કહે છે, મને પૂજનારા મને પામે.